મિત્રો, યુટ્યુબનું હેન્ડલ કઈ રીતે કામ કરે છે તમને ખાસ કહી દઉં. હેન્ડલ કોને કહેવામાં આવે છે એ પણ તમને સમજાવું. જો હેન્ડલ તમને કઈ રીતે ખબર પડે કે હેન્ડલ આ યુટ્યુબ ચેનલનું કયું છે, તો મિત્રો મારી ચેનલનું નામ અહીંયા લખેલું છે ટેકનીકલ જય ગોગા, પણ નીચે એક નાના અક્ષરોમાં લખેલું છે ને એની આગળ અધરેટ લગાવેલું છે. હવે અધરેટવાળું અહીંયા લખેલું છે ટેકનીકલ જય ગોગા, તો આપણી ચેનલનું નામ છે ટેકનીકલ જય ગોગા, તો જે અધરેટમાં લખેલું છે એનો મતલબ શું? તો એ છે આપણું યુટ્યુબ ચેનલનું હેન્ડલ. અને જે યુટ્યુબ ચેનલનું હેન્ડલ છે આપણું કઈ રીતે કામ કરે છે. દાખલા તરીકે કોઈ પણ વ્યક્તિ તમારી ચેનલને સર્ચ કરે છે, અહીંયા દાખલા તરીકે અહીંયા ટેકનીકલ જય ગોગા, પણ તમને ખ્યાલ છે મિત્રો કે ટેકનીકલ જય ગોગા તો તમે લખ્યું, પણ ટેકનીકલ જય ગોગાની કેટલી યુટ્યુબ ચેનલો છે તમને ખબર છે? આમાંથી તમે મારી ચેનલ કઈ રીતે શોધી શકવાના છો? જુઓ, ઢગલો ચેનલો મળી જશે. તો એ છે ને આપણી ચેનલ શોધવામાં મદદ કરે છે, એનું નામ છે હેન્ડલ. જ્યાં મિત્રો બધી ચેનલો નહીં આવે ને તમારી પોતાની જ ચેનલ આવશે. તો કઈ રીતે આપણે એને હેન્ડલ બનાવવાનું છે ને એને આપણે કઈ રીતે યુટ્યુબ ચેનલમાં સર્ચ કરવાનું છે. હવે દાખલા તરીકે અહીંયા આપણે સર્ચમાં લખેલું છે, તો આપણે ખાલી એને છે ને આગળ અધરેટ લગાવી દઈએ અને અહીંયા મેં અધરેટ લગાવી લીધું છે. તો અહીંયા જે જગ્યા છે ને એને આપણે જગ્યા છોડવાની નથી, જગ્યાને આપણે પૂરી કરી દે, મતલબ કાઢી નાખવાની છે. તો આપણે ડાયરેક્ટ અધર જે યુઝર નેમ હોય ને એ ટાઈપનું આપણે છે ને અહીંયા આપણે લખી લે. હવે આ ટાઈપનું મેં સર્ચ કરું તો અહીંયા મિત્રો મારી એકલી જ ચેનલ આવશે, બીજી કોઈ પણ ચેનલ નહીં આવે. જોઈ લો, અહીંયા કોઈ પણ બીજી ચેનલો મિત્રો ખાસ તમને અહીંયા જોવા નહીં મળે, મારી ચેનલના જ તમને વિડીયો જોવા મળશે. એનું નામ છે હેન્ડલ. હવે તમે લોકોએ તમારી ચેનલનું હેન્ડલ બનાવેલું છે કે નહીં એ તો મને ખબર નથી, પણ તમારી ચેનલનું હેન્ડલ બનાવવું ફરજિયાત છે, જેથી લોકોને આપણે કોઈને કહીએ કે આપણી ચેનલને સર્ચ કરજો તો તમારી ચેનલ યુટ્યુબની અંદર સર્ચમાં આવે અને હેન્ડલ અધરેટ લગાવે તો ફર્સ્ટ સર્ચમાં આવે. જો તમે અલગ ચેનલનું નામ મતલબ મારી ચેનલનું નામ તમે રાખેલું છે તો તમારી ચેનલ મિત્રો કઈ રીતે આવવાની છે? કારણ કે તમારી ચેનલની સાથે સાથે બીજી પણ ઘણી બધી ચેનલો આવી જવાની. મેં તમને હાલ જ દેખાડ્યું કે મેં ટેકનીકલ જય ગોગા સર્ચ કર્યું, પણ યુટ્યુબની અંદર ઢગલો ચેનલો છે ટેકનીકલ જય ગોગા, જે મારી ચેનલોની કોપી મારેલી છે, પણ જે મારું હેન્ડલ છે એની કોપી ક્યારે પણ કોઈ પણ મિત્રો મારી શકે નહીં. એનું નામ છે હેન્ડલ. તો આપણે હેન્ડલ કઈ રીતે બનાવવાનું છે એ તમને આખી માહિતી સમજાવીશ, તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કરું છું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગા, જેની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં સમજાવવામાં આવશે. તો અહીંયા યુટ્યુબ ચેનલને આપણે અહીંયા યુટ્યુબને આપણે ઓપન કરી લઈએ. તો યુટ્યુબમાં આપણે હોમ પેજમાં જઈએ, અહીંયા તમને અકાઉન્ટનું એક યોર છે વ્યૂ ચેનલ લખેલું એક ઓપ્શન છે, આની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. આ ટાઈપનું ઓપ્શન મળે એટલે તમને એક ઓપ્શન મળશે પેન્સિલનું આઇકન છે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. તો હેન્ડલ તમારે કઈ રીતે સર્ચ કરવાનું છે આપ જોઈ શકો છો. મારું હેન્ડલ અહીંયા બનાવેલું છે, આપ જોઈ છો ટેકનીકલ જય ગોગા. હવે કોઈ પણ વ્યક્તિ દાખલા તરીકે તમે મારી યુટ્યુબ ચેનલનું નામ કોપી કર્યું છે અને તમારે તમારું હેન્ડલ બનાવવું છે આ જ ટાઈપનું ટેકનીકલ જય ગોગા, તો ક્યારેય પણ નહીં બને. તમારે પોઈન્ટ લગાવવો પડશે અહીંયા, અથવા સ્પેસ જગ્યા છોડવી પડશે, અથવા કોઈ પણ અક્ષર વધારાનો તમારે લગાવવો જ પડશે. અને આ જે અક્ષરો લખેલા છે એટલા જ અક્ષરનું હેન્ડલ તમે ક્યારેય પણ નથી બનાવી શકતા. આ બેસ્ટ યુટ્યુબનું ફીચર છે મિત્રો કે તમારી ચેનલનું નામ કોઈએ કોપી કર્યું છે ને તો એના માટે એને લાગુ પડે છે અને આપણી ચેનલનું નામ કોઈ પણ કોપી કરી શકતું નથી. ભલે મારી ચેનલનું નામ કોપી કર્યું હોય, તમે તમારી ચેનલ માટે ટેકનીકલ જય ગોગા રાખ્યું છે, પણ જે હેન્ડલ છે એને તમે ક્યારેય પણ કોપી કરી શકવાના નથી. એના માટે આ બેસ્ટ ફીચર છે મિત્રો. અને અત્યારે જ મિત્રો તમારે સેટ કરી લેવાનું છે. તમે પણ તમારી યુટ્યુબ ચેનલમાં જઈને ચેક કરી શકો છો કે આપણે હેન્ડલ કયું છે, તમારે ચેક કરવાનું છે. કારણ કે ઘણા લોકો યુટ્યુબર છે પણ એમને હેન્ડલ મિત્રો ખાસ જોયું પણ નહીં હોય કે હેન્ડલ કયું છે. લગભગ મિત્રો 50% લોકોને ખબર છે કે હેન્ડલ કઈ રીતે કામ કરે છે અને 50% લોકોને ખબર જ નથી કે હેન્ડલ આપણે બનાવવું જરૂરી છે કે હેન્ડલ બનાવવું કે ના બનાવવું, હેન્ડલ કઈ રીતે બનાવવું એ મિત્રો લોકોને ખબર જ નથી. તો આપણી આ વિડીયો જુઓ મિત્રો. હવે તમને યુટ્યુબમાંથી મેં તમને શીખવાડી દીધું છે કે અહીંયા આ રીતે તમારે અહીંયા આ જે હેન્ડલ બનાવવાનું છે. હવે તમારે વાયટી સ્ટુડિયોની અંદરથી પણ કદાચ તમારે હેન્ડલને ચેન્જ કરવું છે તો તમે હેન્ડલને ચેન્જ કરી શકો છો. તો એના માટે જઈએ આપણે વાયટી સ્ટુડિયોની અંદર. તો મિત્રો અહીંયા વાયટી સ્ટુડિયોને મેં ઓપન કર્યો છે. જુઓ, વાયટી સ્ટુડિયોને તમે ઓપન કરો એટલે તમારે જે પ્રોફાઇલ ફોટો આવે ને એ પ્રોફાઇલ ફોટા ઉપર આપણે ક્લિક કરવાનું. અહીંયા તમને પેન્સિલનું આઇકન જોવા મળી રહેશે. તો પેન્સિલના આઇકન ઉપર આપણે ક્લિક કર્યું છે તો તમારી યુટ્યુબ ચેનલ વિશે તમારી જે પણ તમે માહિતી ઉમેરવા માંગતા હોય બધી માહિતી તમે અહીંયાથી ઉમેરી શકો છો. તમને દેખાડી રહ્યું છે. ત્યાર પછી મિત્રો એક તમને જો યુટ્યુબ ચેનલના આગળ મિત્રો ચેનલનું નામ ચેન્જ કરવું હોય ને તો મિત્રો કરી શકો છો પેન્સિલનું આઇકન પણ. મિત્રો ક્યારે પણ યુટ્યુબ ચેનલનું નામ ચેન્જ કરવું નહીં, અને કે યુટ્યુબ ચેનલ સર્ચમાં નહીં આવે ને ડાઉન થઈ જશે. ત્યાર પછી બીજા નંબરમાં છે તમારું હેન્ડલ. જો મિત્રો આ છે તમારું હેન્ડલ. અને ત્રીજા નંબરમાં છે તમારી યુટ્યુબ ચેનલ વિશેની તમે કોઈ પણ માહિતી છે એ તમારે સબમિટ કરીને અંદર રાખવી છે, જેથી કોઈ પણ તમારી યુટ્યુબ ચેનલને ચેક કરે તો એ મિત્રો અહીંયાથી ડાયરેક્ટ ચેક કરી શકે છે. અને ચોથા નંબરમાં છે લિંક. તમે યુટ્યુબ ચેનલમાં કોઈ પણ મિત્રો વધારાની લિંક એડ કરી છે તો તમે અહીંયાથી એડ કરી શકો છો. અને મિત્રો ખાસ નોંધ એ કે તમે યુટ્યુબ ચેનલની લિંક ક્યાંય પણ શેર કરી છે કે ઇન્સ્ટાગ્રામમાં લિંકને એડ કરી છે તો તમારે લિંકને મિત્રો અહીંયાથી કોપી કરવાની છે. જુઓ, ડાયરેક્ટ વિડીયોની લિંક કોપી કરવાની નથી. તો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે. વધુ કોઈ પણ માહિતી મેળવી તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે.